વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો ઈ લર્નિંગ ગુજરાત ચેનલ વડે ધોરણ 9ના વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષયની અંદર જે શિક્ષણ અમે આપી રહ્યા છીએ તે શિક્ષણ ખૂબ જ સરળ શબ્દોમાં, ખૂબ જ વ્યવસ્થિત પ્રશ્નોને અલગ અલગ રીતે તારવીને જે અમે સમજાવી રહ્યા છે. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે તમે જે કંઈ પ્રશ્નોનો અભ્યાસ કરો છો તે માત્ર અભ્યાસલક્ષી નથી, પરંતુ આપણા જીવનલક્ષી છે. તો અહીં ગાડી જે પાઠોનો આપણે વિડીયા અભ્યાસ કરી રહેલા છીએ અત્યાર સુધીના, તો તેની અંદર આપણી આજુબાજુમાં જે રોગ પ્રતિકારક શક્તિ છે, રોગો કેવી રીતે થાય છે, ચેપી રોગો કોને કહેવાય છે, બિનચેપી રોગો કોને કહેવાય છે, આપણી સાવચેતી ન રાખવાને કારણે પણ આપણને કેવા રોગો થઈ શકે છે, એ તમામે તમામ માહિતી અહીં ગાડી બધા જ વિડીયોની અંદર આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, માત્ર એટલું જ નથી કે તમે અભ્યાસ કરો છો તો અભ્યાસ કરવા માટે અભ્યાસ કરો છો, પરંતુ તે અભ્યાસને આપણે આપણા જીવનની અંદર પણ ઉતારવાનું છે. એની અંદર પ્રશ્ન નંબર 41 આપણે 13મા પાઠની અંદર આગળ અભ્યાસ કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો 41 નંબરનો પ્રશ્ન શું કહે છે તે રસીકરણ. રસીકરણ એટલે કે બાળકો, વિદ્યાર્થી મિત્રો, તમામને એક જ સલાહ આપવામાં આવે છે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા મમ્મી પપ્પા, દાદા દાદી આપણને રસી મુકાવવા માટે આરોગ્ય કેન્દ્રની અંદર અથવા તો પોલિયોની રસી જે આપણા ઘરે આવીને પણ આપણને પીવડાવી જતા હતા, તે આપણે અનુભવેલું છે અને જોયેલું છે. તો રસીકરણ શા માટે કરવામાં આવે? કારણ કે રસીકરણ કરવાનું કારણ એક જ વસ્તુ છે કે અમુક જે હઠીલા રોગો જે વ્યક્તિના શરીરની અંદર જો પ્રવેશી ગયા હોય અથવા તો પ્રવેશી શકે છે અથવા તો નાની ઉંમરથી મોટી ઉંમરમાં જેમ જાય છે તેમ તે રોગો ન થાય તેને માટે રસીકરણ કરીને આપણા શરીરને તે રોગની સામે પ્રતિકારક તંત્ર તૈયાર કરવા માટે રસીકરણ કરવામાં આવી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, રસીકરણમાં શરીરના રોગ પ્રતિકારક તંત્રને છેતરીને ચોક્કસ રોગકારક જીવાણુઓ શરીરમાં દાખલ કરવામાં આવે છે. રસી દ્વારા દાખલ કરવામાં આવતા રોગકારક જીવાણુઓ ઓછી માત્રામાં અને ઓછી તીવ્રતા ધરાવતા હોવાથી વાસ્તવમાં રોગ કરતા નથી, પરંતુ ભવિષ્યમાં તેના જેવા રોગકારક જીવાણુઓથી થનારા રોગ સામે રક્ષણ આપે છે કે ભવિષ્યમાં કોઈ રોગ આપણને ન થઈ શકે તેને માટે પ્રતિકાર તંત્ર તૈયાર થાય છે. અને તેને કારણે વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં એવા રોગો જો ભવિષ્યમાં થઈ શકે તો તેની સામે આપણને શું થાય છે? રક્ષણ મળી શકે છે. તો ઉપલબ્ધ રસી, કઈ કઈ રસીઓ ઉપલબ્ધ છે તેને વિશે જોવાનું છે બાળકો આપણે. અમુક રોગો રસીકરણ દ્વારા અટકાવી શકાય છે અથવા તો થતા પણ ન થાય. ધનુર છે, ડિપ્થેરિયા છે, ઓરી છે, પોલિયો છે, હડકવા છે, ટાઇફોઇડ છે, હિપેટાઇટિસ છે, સૂકી ખાંસી છે, ઉટાડિયું જેવા રોગો સામેની રસી ઉપલબ્ધ છે. હિપેટાઇટિસ એટલે વિદ્યાર્થી મિત્રો, જેને આપણે શું કહીએ છીએ? કમળો કહીએ છીએ. રસીકરણનું ધ્યેય, રસીકરણનો મુખ્ય ઉદ્દેશ શું છે તે WHO, world health organisation, વિશ્વ આરોગ્ય સંગઠન એ રજૂ કરેલ કાર્યક્રમનું ધ્યેય બાળકોને વિવિધ રોગો સામે રસીકરણ વડે સુરક્ષિત કરી બાળ મૃત્યુ અટકાવવાનું છે. બાળ મૃત્યુ એટલે કે પહેલાંના સમયની અંદર તમારા ઘરની અંદર તમારા દાદા દાદી હોય તો તમે પૂછી શકો છો તેમને કે તમે કેટલા ભાઈ બહેનો હતા, તો એ તમને કહેશે કે અમે 10 ભાઈ બહેન હતા, 8 ભાઈ બહેન હતા. તો એની અંદરથી અમુક નાની ઉંમરે મૃત્યુ પામ્યા હતા. તો નાની ઉંમરે મૃત્યુ પામવાનું કારણ શું છે વિદ્યાર્થી મિત્રો, કે એ સમયની અંદર, પહેલાંના સમયની અંદર, અત્યારે જે રસીકરણનું જે આયોજન થઈ રહ્યું છે તે પહેલાંના સમયમાં હતું નહીં, અથવા તો અજાણ હતા લોકો, તેને કારણે લોકોને જાગૃતતા હતી નહીં. તેને કારણે એવી બધી બીમારીઓને કારણે બાળકો નાની ઉંમરે શું પામતા હતા? મૃત્યુ પામતા હતા, અથવા તો નાની જ ઉંમરની અંદર તેમના શરીરની અંદર કોઈ જાતની બીમારી એટલે કે ખોડ ખાપણ પણ આવી જતા હતા. આ માટે બાળકોને નિયત સમયે અને નક્કી કરેલ ડોઝ એટલે કે માત્રા મુજબ ફરજિયાત રસી આપવી જોઈએ. સરકાર સંસર્ગજન્ય રોગોથી બાળકોને રક્ષણ આપવા રસીકરણ કાર્યક્રમ કરે છે, જે સરકાર દ્વારા જ કરવામાં આવતું હોય છે અને તે બિલકુલ કેવું હોય છે? ફ્રી ઓફ હોય છે, જેને કારણે દરેક વ્યક્તિ તે આરોગ્ય કેન્દ્રની અંદર જઈને અથવા તો કોઈ ડૉક્ટર પાસે નજીવી કિંમતની અંદર તે રસીકરણ કરાવી શકે છે. કુદરતી રસીકરણ. હિપેટાઇટિસ એ માટે રસીકરણ થઈ શકે છે. હિપેટાઇટિસ એ વાયરસ પાણી દ્વારા ફેલાય છે અને તેનાથી કમળો થાય છે. આપણા દેશના મોટાભાગના પ્રદેશોમાં 5 વર્ષથી વય સુધીમાં તેઓ પાણી દ્વારા હિપેટાઇટિસ એથી સંક્રમિત થઈ તેની અસરમાં આવી જતા આ વાયરસ સામે પ્રતિકાર થઈ ગયેલા હોય છે. દરેક બાળકની નાની ઉંમર હોય છે ત્યારે એને હિપેટાઇટિસ એ એટલે કે જે કમળાનો બીમારી છે તેની અસર થઈ ગયેલી હોય છે, પરંતુ તે કુદરતી રીતે શરીરની અંદર તેની સામે પ્રતિકાર તંત્ર તૈયાર થઈને તેની સામે શું કરે છે? રક્ષણ કરે છે અને ભવિષ્યની અંદર જો તે બીમારી થાય તો તેની સામે પણ તેને શું મળી રહી છે? રક્ષણ મળી રહે છે. કયા વૈજ્ઞાનિકે શીતળાની રસી વિકસાવી, કેવી રીતે? ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. શીતળાની રસી એ બહુ મહત્ત્વની રસી છે, જે દરેક બાળક જ્યારે નાની ઉંમરના હોય છે ત્યારે તેને પોલિયો અને શીતળાની રસી મૂકવામાં આવે છે, કારણ કે શીતળાની બીમારીને કારણે ઘણા બાળકો મૃત્યુ પણ પામેલા જોયેલા છે અને થઈ પણ શકે છે. તો શીતળાની રસી જે ખરી તે ખૂબ જ વર્ષોથી પ્રચલિત છે. પહેલાંના સમયની અંદર નાના બાળકોને શીતળા જો થતા હોય, જેને આપણે ઓળી અછબડા કહીએ છીએ તે, તો જેને કારણે બાળકો મૃત્યુ પામતા હતા. પરંતુ હવેના સમયની અંદર આ બીમારી એવી થઈ ગઈ છે કે નાબૂદ થઈ ગઈ છે એમ કહી શકીએ તો ચાલે, કારણ કે ભારત દેશની અંદર પોલિયો અને શીતળા જેવી રસીઓ મળવાથી બાળકોને ભવિષ્યની અંદર કોઈ જાતની બીમારી થતી નથી એને લગતી, અને તેને કારણે બાળકનું જીવ જોખમમાં આવતો નથી. તો વૈજ્ઞાનિક છે એડવર્ડ જેનરે શીતળાની રસી વિકસાવી. તેણે શોધ કરી હતી. કોણે? એડવર્ડ જેનરે. તેમણે ગાયના શીતળાના રોગકારકથી સંક્રમિત ગોવાળિયામાં જોયું કે તેને શીતળા થયો નથી. ગાયના શીતળાનો રોગ નિર્બળ રોગ છે. કેવો રોગ છે, વિદ્યાર્થી મિત્રો? નિર્બળ રોગ છે, યાદ રાખવાનું છે. તેમણે ગાયના શીતળાના વાયરસ લોકોના શરીરમાં દાખલ કર્યા અને જોયું કે લોકો શીતળાના રોગ સામે પ્રતિકાર બન્યા. આનું કારણ શીતળાના વાયરસ ગાયના શીતળાના રોગકારક વાયરસ સાથે નજીકથી સંકળાયેલા છે. આ રીતે એડવર્ડ જેનરે શીતળાની રસી વિકસાવી હતી અને જે આજે ભારત દેશની અંદર દરેક રાજ્યની અંદર, દરેક ગામડાઓની અંદર, દરેક શહેરોની અંદર તેનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યાર પછી આવે છે, વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ 13.7. રોગગ્રસ્ત કૂતરાઓ અને અન્ય પ્રાણીઓના કરડવાથી રેબિસ હડકવાના વાયરસ ફેલાય છે. મનુષ્ય અને પ્રાણીઓ બંનેને માટે એન્ટીરેબિક હડકવા વિરોધી રસી પ્રાપ્ત છે. તપાસ કરો કે સ્થાનિક પ્રશાસન તમારા અડોશ પડોશમાં રેબિસને ફેલાતા અટકાવવા માટે શું કરી રહ્યું છે. શું આ ઉપાય પર્યાપ્ત છે? જો નથી તો તમે આની સુધારણા માટે શું સૂચન કરી શકો છો? તો ઉત્તરમાં આવે છે, વિદ્યાર્થી મિત્રો, સ્થાનિક પ્રશાસન. સ્થાનિક પ્રશાસન એટલે કે આપણા શહેરની અંદર ચાલતું આરોગ્ય કેન્દ્ર, જે આપણા દરેક વિસ્તારની અંદર અલગ અલગ છે, તેને સ્થાનિક પ્રશાસન કહેવાશે, જેને આપણે મ્યુનિસિપાલિટી ન કહી શકીએ પરંતુ આરોગ્ય કેન્દ્ર કહી શકીએ. કૂતરા પકડવાની ગાડીઓ ફેરવી કૂતરા પકડે છે, તેમની નસબંધી કરી તેમની હડકવા વિરોધી રસી આપીને તેમને રહેઠાણ વિસ્તારોથી દૂર છોડી મૂકે છે. આ ઉપાય પર્યાપ્ત નથી, કારણ કે રહેઠાણ વિસ્તારના બધા જ કૂતરા પકડાતા નથી હોતા, તે આપણે સારી રીતે જાણીએ છીએ. આની સુધારણા માટે રખડતા કૂતરાનું તેમજ જે લોકો પ્રાણીઓ પાળે છે તેમના પ્રાણીઓનું પણ સતત રસીકરણ કરવું જરૂરી છે. એટલે કે પાલતુ પ્રાણીઓને પણ શું કરવું જોઈએ, વિદ્યાર્થી મિત્રો? રસીકરણ કરાવીને, રસીકરણ પૂરતા પ્રમાણમાં કરાવીને, બરાબર, પાલતુ પ્રાણીઓ પાળવા જરૂરી છે.
અને તે આપણો એક શોખ પણ હોય છે અને એક જરૂરત પણ હોય છે વિદ્યાર્થી મિત્રો. પરંતુ તે પાલતુ પ્રાણીઓને પણ જેવી રીતે આપણે આપણા ઘરની અંદર આપણા ભાઈ બહેનને, આપણા મા બાપને, આપણને આપણા મા બાપ, દાદા દાદી સાચવે છે, એવી રીતે પાલતુ પ્રાણીઓને પણ સાચવવા ખૂબ જ જરૂરી છે. એ એટલા માટે જરૂરી છે કારણ કે તે પણ એક આપણા પરિવારનો શું કહી શકાય, તેને ભાગ કહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પરંતુ તેને કારણે આપણને કોઈ જાતની તકલીફ ન થાય, આપણને કોઈ જાતની મુસીબત ન આવે, આપણે કોઈ રોગના સંપર્કમાં ન આવીએ, આપણને કોઈ રોગ ન થાય, તેની તકેદારી રાખીને આપણે શું કરવું જોઈએ? તેને પણ રસીકરણ કરાવવું જોઈએ, જેથી કરી તે પ્રાણીઓ આપણને કરડે અથવા તો અન્ય તેમના મળમૂત્ર છે કે અન્ય કોઈ બીમારી તેના થકી આપણને ફેલાઈ ન શકે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી જેટલા પ્રશ્ન જોયા તેની પર આધારિત પ્રશ્ન છે. જ્યારે તમે બીમાર થાવ છો ત્યારે તમને સુપાચ્ય અને પોષણયુક્ત આહારની સલાહ કેમ આપવામાં આવે છે? સુપાચ્ય, સુપાચ્ય એટલે કે આપણા શરીરમાં વ્યવસ્થિત પાચન થઈ શકે તેને શું કહી શકાશે? સુપાચ્ય. અને પોષણયુક્ત, પોષણયુક્ત એટલે કે આપણા શરીરને જરૂરી એવા તમામે તમામ ઘટકો, પ્રોટીન, વિટામિન, ખનિજ ક્ષાર, કાર્બોદિત પૂરતા પ્રમાણમાં મળી રહે તેને શું કહેવાશે? પોષણયુક્ત આહારની સલાહ કેમ આપવામાં આવે છે? ડૉક્ટર વડે આપવામાં આવે છે અથવા ઘરની અંદર આપણા વડીલો પણ આપણને તે ખોરાક આપે છે. તેનું કારણ શું છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે જો પૂરતા પ્રમાણમાં પોષણક્ષમ આહાર આપણા શરીરની અંદર હોય અને બીજી વસ્તુ કે આપણા શરીરને દરેક ઘટકો જો પૂરતા પ્રમાણમાં મળી રહે તો આપણું શરીરનો વિકાસ અને ટકાઉપણું કેવું રહે છે? સારું રહે છે. રોગપ્રતિકારક તંત્રની ઓછી કાર્યક્ષમતાથી, રોગપ્રતિકારક તંત્રની ઓછી કાર્યક્ષમતા, ઓછી કાર્યક્ષમતા એટલે કે સામાન્ય શરદી, સામાન્ય ઠંડી, સામાન્ય ગરમીમાં પણ જો આપણું શરીર નિર્બળ પડી જતું હોય, એટલે કે બીમારગ્રસ્ત થઈ જતું હોય, તો તે આપણી રોગપ્રતિકારક ક્ષમતા કેવી કહી શકાય? ઓછી કાર્યક્ષમતાથી બીમારી થાય છે. જો આપણને પર્યાપ્ત ખોરાક અને પોષણ પ્રાપ્ત ન થતાં રોગ પ્રતિકારક તંત્ર આપણા શરીરમાં આવેલા અન્ય તંત્રોની જેમ યોગ્ય કાર્યક્ષમ થતું નથી. આથી બીમારીમાંથી ઝડપથી સ્વસ્થ થવા માટે સુપાચ્ય અને પોષણયુક્ત આહારની સલાહ આપવામાં આવે છે. શા માટે વિદ્યાર્થી મિત્રો? કે આપણું શરીરનું જે તંત્ર ખરું, રોગ પ્રતિકારક તંત્ર જે ખરું, સુવ્યવસ્થિત કામ કરે અને નાની એવી બીમારીની અંદરથી પણ આપણે આગળ સારું શરીર પ્રાપ્ત કરી શકીએ, દરેક વ્યવસ્થિત જીવન જીવી શકીએ, કામ ધંધો કરી શકીએ, રમત રમી શકીએ, એને માટે જ આપણે સુપાચ્ય ખોરાક અને પોષણયુક્ત આહારની જરૂર છે.
ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, સંસર્ગજન્ય રોગોની ફેલાવાની વિભિન્ન રીતો કઈ કઈ છે? સંસર્ગજન્ય રોગો એટલે કે જે આપણે જાણીએ છીએ ચેપી રોગો, કે જે ચેપી રોગો આપણને અલગ અલગ રીતે થાય છે. હવા દ્વારા થાય છે, પાણી દ્વારા થાય છે, પરંતુ તે કેવા હોય છે? દૂષિત હોય છે. હવા, પાણી ને ખોરાક એ દૂષિત આપણે ખાઈએ, દૂષિત તે આપણને જોતા નથી, જોવાથી આપણને દૂષિત લાગતા નથી, પરંતુ તેની અંદર અમુક બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવ અંદર ભળેલા હોય તો તે આપણા શરીરની અંદર પ્રવેશીને અથવા તો આપણા દ્વારા તે અંદર પ્રવેશ કરીને તે આપણા શરીરમાં રોગગ્રસ્ત સ્થિતિ ઉત્પન્ન કરે છે. તો સંસર્ગજન્ય રોગની ફેલાવાની વિભિન્ન રીતો દૂષિત પાણી છે, દૂષિત ખોરાક છે, દૂષિત હવા છે, લિંગી સ્પર્શકો છે, મચ્છર કરડવાથી પણ થઈ શકે છે, હડકવાગ્રસ્ત પ્રાણી કરડવાથી કે પરોક્ષ સંપર્કથી પણ થાય છે. પરોક્ષ એટલે કે સીધી રીતે તે આપણા સંપર્કમાં ન આવતા હોય, પણ કોઈ વ્યક્તિને તેનો સંપર્ક થયો હોય અને તે આપણને સંપર્કમાં આવતા હોય તો તેના દ્વારા પણ તે આપણને થઈ શકે છે. તમારી શાળામાં સંસર્ગજન્ય રોગોને ફેલાતા અટકાવવા માટે કઈ કઈ સાવચેતીઓ આવશ્યક છે? શાળાની અંદર અથવા તો ઘરની અંદર, કારણ કે આપણે જે પરિસરમાં રહીએ છીએ, પછી તે ખુલ્લું મેદાન હોય, પછી તે શાળા હોય, કોલેજ હોય કે કોઈ સભાગૃહ હોય કે આપણું ઘર હોય, તે દરેક જગ્યાએ આપણે શું જોઈએ છીએ? ભીડભાડવાળી જગ્યા હોવી જોઈએ નહીં. એટલે કે તે જગ્યાએ હવા, પાણી અને ખોરાક એ આપણને ખૂબ જ વ્યવસ્થિત અને શુદ્ધ મળવા જોઈએ. જો તે અશુદ્ધતા હોય તેની અંદર તો શું થાય છે વિદ્યાર્થી મિત્રો? રોગગ્રસ્ત વાતાવરણ થાય છે અને રોગગ્રસ્ત વાતાવરણની અંદર, રોગી વાતાવરણની અંદર તેની અસર પણ આપણને જોવા મળે છે. શાળામાં સંસર્ગજન્ય રોગોને ફેલાતા અટકાવવા નીચેની સાવચેતીઓ આવશ્યક છે. વધારે ભીડ થતી રોકવી જોઈએ. અતિશય વધારે પ્રમાણમાં ભીડ થતી હોય, જે શાળાની અંદર એક વર્ગખંડની અંદર 50થી 60 વિદ્યાર્થી બેસી શકતા હોય અને તે વર્ગખંડની અંદર જો 80-90 વિદ્યાર્થી બેસાડી દેવામાં આવે અને પૂરતા પ્રમાણમાં જગ્યા ન હોય તો ભીડભાડવાળી જગ્યાને કારણે તે જગ્યાએ બીમારીઓ ફેલાઈ શકવાના સાવચેતી ખૂબ જ રાખવી જરૂરી છે. સ્વચ્છ પીવાના પાણીની વ્યવસ્થા કરવી. સ્વચ્છ પાણી, પીવાના પાણીની વ્યવસ્થા કરવી. પાણી આપણે પીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તરસ લાગે તો પાણી પીએ છીએ, પરંતુ તે પાણી કેવું છે? સ્વચ્છ છે કે અસ્વચ્છ છે? અશુદ્ધ પાણી પીવાથી વિદ્યાર્થી મિત્રો આપણા શરીરની અંદર અલગ અલગ બીમારી એટલે કે પાણીજન્ય બીમારી આપણા શરીરમાં થઈ શકે છે. શાળાના વિસ્તાર અને વર્ગખંડોની સફાઈ કરવી તેમજ જંતુનાશકોના છંટકાવ કરવો જોઈએ. વર્ગખંડોની રોજબરોજ સાફ સફાઈ કરવી જરૂરી છે અને સાથે સાથે માછર છે, માકડ છે, કીડી છે, આવા જંતુનાશકો જે હોય છે તેને દૂર કરવા માટે દવાનો પણ છંટકાવ, જંતુનાશક દવાનો પણ છંટકાવ કરવો જરૂરી છે. ચોખ્ખા શૌચાલયની વ્યવસ્થા કરવી. શૌચાલય એટલે કે આપણે જે સંડાસ બાથરૂમનો ઉપયોગ કરીએ છીએ તેની પણ સ્વચ્છતા રાખવી ખૂબ જ જરૂરી છે. શાળા કે તેની આજુબાજુના વિસ્તારમાં બંધિયાર પાણી ન રહે તેની તકેદારી રાખવી. શાળા, કોલેજો કે ઘરની અંદર બંધિયાર પાણી એટલે કે વરસાદનું પાણી અથવા તો ગટરનું પાણી ભરાઈ ન રહે તેની પણ ખાસ તકેદારી રાખવી જરૂરી છે. શાળાના વિદ્યાર્થીઓ ખુલ્લા ખોરાક કે ચીજવસ્તુઓનો ઉપયોગ ન કરે, કે શાળાના વિદ્યાર્થીઓ જે ખરા તે ખુલ્લા ખોરાકો, બજારમાં મળતા ખુલ્લા ખોરાકો ન ઉપયોગ કરવો જોઈએ, બલકે તેઓ ઘરેથી લઈને શાળામાં ખોરાકને લઈ ઉપયોગ કરી શકે છે અથવા તો શુદ્ધ ખોરાકનો તે ઉપયોગ કરી શકે છે. શાળામાં વખતો વખત સંસર્ગજન્ય રોગો સામે રસીકરણ કાર્યક્રમો યોજવામાં આવે. શાળાની અંદર સરકારી કચેરીઓ દ્વારા એટલે કે આરોગ્ય કેન્દ્ર વડે બાળકોને જે રસીકરણ કરવામાં આવે છે, તો તે શાળાની અંદર પણ વર્ષની અંદર એક વખત, બે વખત રસીકરણનો કાર્યક્રમ કરીને શું કરવું જોઈએ? રસીકરણ કરીને તે રોગોની સામે લોકોને જાણકારી આપવી જોઈએ. જાણકારી આપીને તે રોગોથી શું થવું જોઈએ? પીડાતા બાળકો હોય તો તેને મટાડી શકાય છે અથવા તો ભવિષ્યમાં તે બીમારી સામે તેને ટક્કર ઝીલી શકે તેવા પ્રયત્નો આપણે કરવા જોઈએ. શરદી ખાંસીથી બીમાર વિદ્યાર્થી છીંક કે ઉધરસ ખાતી વખતે નાક મોં આગળ રૂમાલ રાખે. ઘણા બાળકો એવા હોય છે, ભણવામાં હોશિયાર હોય છે, પરંતુ તેઓ શાળાની અંદર શરીરમાં કોઈ તકલીફ હોય તો તેને કારણે જ બાળકો શાળામાં રજા નથી રાખી શકતા. તો તેવા વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ? જ્યારે છીંક આવે છે અથવા તો શરદી થઈ હોય છે તેવા સમયે નાક અને મોંની આગળ શું રાખવું જોઈએ? રૂમાલ રાખવા જોઈએ. જે રૂમાલ રાખવાથી શું થાય છે કે તે બીજા વ્યક્તિઓને અથવા તો બીજા બાળકોને આજુબાજુમાં રહેતા, અભ્યાસ કરતા, રમતા એવા બાળકોને અસર ન કરે તેની તકેદારી રાખવી જોઈએ. ગંભીર સંસર્ગજન્ય રોગથી પીડાતા વિદ્યાર્થી શાળામાં આવવાને બદલે ઘરે આરામ કરે અને ઉપચાર કરાવે. જે બાળકોને અમુક સંસર્ગજન્ય રોગો થયા હોય, અતિશય વધારે માત્રામાં હોય, તો તેવા બાળકો જે સાવચેતી નથી રાખી શકે તેવા હોય, નાની ઉંમરના બાળકો હોય છે, જે પ્રાથમિક લેવલે અભ્યાસ કરતા હોય છે તે, તો તેવા બાળકોને ખાસ કરીને ઘરે આરામ આપવો જોઈએ અને તે બીમારીમાંથી તે મુક્ત થાય એટલે કે સારા થઈ જાય ત્યાર પછી જ એને શાળામાં આવવું જોઈએ. ત્યાં સુધી એને ઘરે શું કરવું જોઈએ? સંપૂર્ણ આરામ કરવો ખૂબ જ જરૂરી છે, જેને કારણે પોતાને પણ સારું ફીલ થશે અને પોતે પણ સારું જીવન જીવી શકશે અને આજુબાજુમાં તેના દ્વારા અન્ય કોઈ વિદ્યાર્થી કે કોઈ મિત્રોને અસર ન થાય તેની પણ તકેદારી રાખી શકાય. રોગ પ્રતિકારકતા એટલે શું?
તો અત્યાર સુધી જેટલા પણ પાઠ આપણે સવાલો અભ્યાસ કરી ગયા છે, તે સવાલની અંદર એક જ વસ્તુ જોવા મળે છે. પ્રતિકાર એટલે શું? પ્રતિકાર એટલે કે સામનો. આપણા શરીરને જે રોગ થઈ રહ્યો છે તે રોગની સામે સામનો કરવાની જે ઘટના ખરી તેને શું કહેવાય છે? રોગ પ્રતિકારકતા કહેવાય છે. એટલે કે રોગ પ્રતિકારકતા એટલે શરીરમાં બહારથી પ્રવેશતા રોગકારકો સામે લડી શરીરને સ્વસ્થ જાળવવાની ક્ષમતા, તેને શું કહેવાય છે? રોગ પ્રતિકારક તંત્ર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, 47મો પ્રશ્ન આવે છે. તો 47મો પ્રશ્ન શું કહે છે? તમારી નજીકમાં આવેલ સ્વાસ્થ્ય કેન્દ્રમાં રસીકરણના કયા કાર્યક્રમ થાય છે? તમારા વિસ્તારમાં કઈ કઈ સ્વાસ્થ્ય સંબંધી મુખ્ય સમસ્યાઓ છે? અમારી નજીકમાં આવેલા સ્વાસ્થ્ય કેન્દ્રમાં ક્ષય, પોલિયો, ઓરી, હિપેટાઇટિસ, ડિપ્થેરિયા, ઉટાંટિયું, ધનુર રોગ અટકાવવાના રસીકરણ કાર્યક્રમો થાય છે. આ વિસ્તારમાં મેલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, હિપેટાઇટિસ, ક્ષય જેવી મુખ્ય સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ છે. તો દરેક શહેરોની અંદર અથવા તો અલગ અલગ તાલુકા કક્ષા હોય કે જિલ્લા કક્ષા હોય, તો દરેક જગ્યાએ મોટી સમસ્યા એ હોય છે કે આરોગ્ય કેન્દ્ર વડે રસીકરણનો જે કાર્યક્રમ થતો હોય છે, તે રસીકરણના કાર્યક્રમની અંદર જે સારવાર આપવામાં આવે છે તે લેવી જોઈએ. તે લઈને દરેક બાળકોને તેની સામે શું મળવું જોઈએ? રક્ષણ મળવું જોઈએ, જેથી કરી મેલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, હિપેટાઇટિસ, ક્ષય જેવી બીમારીઓથી બાળકનું શું થઈ શકે? રક્ષણ થઈ શકે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણો 13મો પાઠ પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી તમે જેટલા પણ સવાલના જવાબોનો અભ્યાસ કરેલો છે, તો દરેક વિદ્યાર્થીઓને ખાસ સલાહ આપવામાં આવે છે, ફરીથી સલાહ આપવામાં આવે છે કે તમે આ બધા જ પ્રશ્નના જવાબો એવી રીતે તૈયાર કરો જેથી કરી તમે પણ તમારા નજીકમાં આવેલું આરોગ્ય કેન્દ્રની અંદર તમે કયા કયા લાભ લઈ શકો તેમ છો એની જાણકારી આપણી પાસે હશે, તો આપણી આજુબાજુમાં કોઈ વ્યક્તિ એવા હશે કે જેને જાણકારી ન હોય તો તેને આપણે સંપૂર્ણ જાણકારી આપી શકીએ છીએ અને તેની સાથે આપણે જઈને આરોગ્ય કેન્દ્રની અંદર જઈને, સ્વાસ્થ્ય કેન્દ્રની અંદર જઈને આપણે તેને સમજૂતી આપીએ અથવા તો આપણે પણ તેને વિશે વધારે જાણકારી મેળવી શકીએ, જેથી કરી ભવિષ્યની અંદર આપણને પણ કામ આવે છે. જાણેલું હંમેશા વિદ્યાર્થી મિત્રો કામમાં આવે છે, તેની ખાસ તકેદારી રાખવી.